સાયટિકાની સમસ્યામાં જેમાં કમરના મણકામાં નસ દબાઈ જતી હોય અને સ્પેસ ખૂબ જ ઘટી ગઈ હોય, તો મણકા વચ્ચે જ્યારે ગાદી જે છે ખસી જાય છે, નસ દબાય છે, ત્યારે જે છે પેશન્ટને મોટે ભાગે કાં તો ઓપરેશન કહેવામાં આવે છે, કાં તો ઇન્જેક્શન મારવાનું કહેવામાં આવે છે, કાં તો પેઇન કિલર ખાઈને એને ચલાવતું રહેવું પડે છે. આયુર્વેદમાં આના માટેનો સંપૂર્ણ અને મૂળગામી ઉપાય છે આયુર્વેદની પંચકર્મની બસ્તીકર્મ ચિકિત્સા, જે આપણે કરાવી અને હવે પ્રવીણભાઈને શું ફાયદો છે એના ઉપર આપણે પૂછશું. જય શ્રી કૃષ્ણ પ્રવીણભાઈ.
જય શ્રી કૃષ્ણ.
પ્રવીણભાઈ, શું સમસ્યા હતી તમને?
મણકામાં કમરમાં દુખાવો થતો હતો અને ઉઠવા બેસવામાં તકલીફ પડતી હતી.
હા, બરાબર. અને આ સમસ્યા લગભગ કેટલા સમયથી થઈ હતી તમને?
ત્યાં લગભગ અત્યારે હું તો 3 મહિના થયા.
3 મહિના જેવું થયું.
હા,
અને એના માટે તમે લગભગ જે છે એ કેટલા ડૉક્ટરને મળ્યા હશો?
રાજકોટ બતાવ્યું હતું, મોરબી બતાવ્યું હતું, તે પછી અહીંયા નો સુધારો આવ્યો, પછી તમારી પાસે આવ્યા.
બરાબર છે. તમે ક્યાંથી આવો છો?
માળિયા તાલુકો, લક્ષ્મીવાસ ગામ, મોરબી જિલ્લો.
બરાબર. અને ત્યાં રાજકોટમાં તમે બતાવ્યું તો એમઆરઆઈ ને બધું કર્યા પછી તમને શું નિદાન કીધું હતું?
નિદાન કે કમરમાં ઓપરેશન કરાવવાની તકલીફ પડશે, કે ઓપરેશન કરાવવું પડશે ફરજિયાત.
બરાબર છે. મણકામાં નસ દબાય એવું કીધું હતું?
મણકામાં ચોથા પતી ગયા, ચોથા મણકામાં મસ્ત દબાતી હતી.
બરાબર. તો એનાથી તમને તકલીફ શું થતી હતી કાકા રૂટીનમાં?
રૂટિનમાં નહોતું ચલાતું, નહોતું ઊભું થવાતું, નહોતું હુવાતું, ખાટલામાં સીધું હુઈ જ રહેવું પડતું.
ચાલો કે ઊભો કે બેસો તો શું તકલીફ થતી એમ?
ચલાતું નહીં, એમ તો બીક લાગે પડી જશું, હલાઈ તો પડી જશું, આખું કમર જકડાઈ જતી હતી એકદમ.
બરાબર. અને દુખાવો કેવો થતો?
દુખાવો ત્યારે તો જે થયું ત્યારે તો આમ રહી નહોતો શકતો, ખાટલામાં હોવાતું પણ હુવાતું નહોતું, બેહાતું નહોતું, ચલાતું નહોતું, એટલો દુખાવો હતો.
બરાબર. દુખાવાની ગોળી અસર ન કરતી?
ના, દવા અસર ન કરતી.
બરાબર છે. પછી જ્યારે આપણી પાસે આવ્યા અને આપણે તમારી 2 વખત પંચકર્મ સારવાર કરાવીને આજે લગભગ જે છે 1-1.5 મહિનાની દવા થઈ, તો તમને કેટલા ટકા સારું લાગે અત્યારે?
હા, 90% સારું છે.
બરાબર. હવે તમે હાલી ચાલી શકો છો આરામથી?
હાલી છે આરામથી.
કોઈ દુખાવાની ગોળી ખાવી પડે છે?
ને દુખાવાની ગોળી કોઈ ખાધી જ નથી પછી.
બરાબર. અને મારી પાસે અત્યારે કેટલી દુખાવાની ગોળી ખાવી પડતી રોજની?
ત્યારે રોજની બે ખાવી પડતી, સવાર સાંજ.
2 ખાવી પડતી.
હા, ના, ઇન્જેક્શન નથી લીધું ક્યારે.
ઇન્જેક્શન કે એવું કાંઈ લીધેલું હતું? બરાબર છે. તો કાકા, તમને જ્યારે ડૉક્ટરે એમ કીધું કે ઓપરેશન કરાવવું પડશે ને મણકામાં ગાદી દબાઈ ગઈ છે, તો પછી તમે શું નિર્ણય લીધો, શું લાગ્યું તમને એમ?
બધાને પૂછ્યું ઓપરેશનનું, બધા આપણા ડૉક્ટર જાણીતા, એટલે કે ઓપરેશન કરાવાય નહીં કે ઓપરેશન કરાવી તો અમને તકલીફ પડશે, જાય કંઈ નક્કી ન કહીએ, કંઈ સુધારો થાય યા ન થાય,
બરાબર છે. બરાબર. એટલે કાંઈ નિશ્ચિત નહીં એમ.
નિશ્ચિત નહીં.
બરાબર. શું ખર્ચો કીધો હતો ઓપરેશનનો તમને?
ઓપરેશનનો 1.5 લાખ રૂપિયાનો ખર્ચો કીધો હતો.
ઓહો. અને પાછી નક્કી નહીં એમ, થાય ખરું નહીં થાય, અને કદાચ એ આડઅસર થાય ને કંઈક.
હા, ભાઈ આ થાય નક્કી નહીં, આડઅસર એ થાય. અને એની ઇંગ્લિશ દવાથી મને આડઅસર થઈ હતી, એમાં જ આપણે અહીંયા આવ્યા.
બરાબર. હા હા. શું થતી હતી આડઅસર?
પેટમાં કાંઈ ખાલી રીએ જ નહીં, આમ ગડબડ ગડબડ થાય ને કોઈ એમ તો ચેન્જ જ નહોતું પડતું, હચોડો ગરમ જ પડતી અને ખોરાક હચોડો નહોતો લેવાતો, એમ કહેવું હોય તો કે હા.
ગરમ પડતી દવા ખાલી, અને એટલી હદે મુશ્કેલ થઈ ગઈ હતી. અને પછી જે છે એ આપણે તમે અહીં આવ્યા તો તમારું જે નિદાન થયું, તમારી જે તમને જે છે ટ્રીટમેન્ટ આપી, તમારી જે છે દવાઓથી, પંચકર્મથી તમને 100% સંતોષ લાગે?
સંતોષ, સારામાં સારો સંતોષ લાગે.
બરાબર છે. તો કાકા, તમને અહીંયા આપણી હોસ્પિટલની જાણ કઈ રીતે થઈ હતી?
વીડિયો મારફત.
તો જેમ બધા પેશન્ટને આપણા વિડીયોમાં જેને સાયટિકામાં સુધારો થઈ જતો, એટલો તમને સુધારો થયો?
તો સુધારો સારો થયો.
કાકા, જ્યારે તમે આવ્યા ત્યારે હાલવામાં કેટલો તકલીફ રહેતી એમ?
હાલવામાં હાલી જવાનું, તમે અહીંથી 5 પગલાં ભરીને તો તરત દુખવા માંડે.
બરાબર છે. નીચે બેસી શકતા હતા?
નીચે બેસી શકી તો ઘડીક 5 મિનિટ બેસી શકી. હાવ તળિયે તો નહીં, ખુરશી ઉપર તળિયે તો બેસીને ઊભું ન થવાય પાછું.
પાછું? હા, બરાબર છે. અને ઊભા રહેવામાં કેટલી તકલીફ હોય?
ઊભા રહેવામાં 5 મિનિટ ઊભા તરત બેસી જવું પડે.
ને હવે કેટલી વાર ઊભા રહી શકો છો?
અત્યારે ઊભા અડધી કલાક ઊભો રહેવું તો રહી શકાય અને કિલોમીટર સુધી હાલવું હોય તો હાલી શકાય.
કેટલું હાલી શકો? બરાબર. નીચે બેસી શકો આરામથી?
હા, નીચે આરામથી બેસી શકે, પલોઠી વાળી શકે.
પલાઠી વાળી શકો છો? બરાબર. એટલે ખરેખર જે છે એ પ્રવીણભાઈને જે સમસ્યા હતી એમાં મૂળ કારણ છે આયુર્વેદ પ્રમાણે જે છે આ રોગને ગૃદ્રસિ કહેવામાં આવે છે, જે વાત વ્યાધિ એટલે કે જેમાં શરીરમાં વાયુદોષ વધવાને કારણે કમરના મણકામાં જે છે એ પ્રોબ્લેમ થાય અને એ પ્રોબ્લેમ કારણે સતત આ વસ્તુ મટતી ન હોય. આયુર્વેદમાં વગર ઓપરેશને આપણે હજારો પેશન્ટની સારવાર આ માટે કરેલી છે અને કોન્ફિડન્સ એટલો વ્યવસ્થિત હોય છે કે આપણે પેશન્ટને કહી પણ શકીએ છીએ કે 5 mmથી પણ ઓછી સ્પેસ હોય ને તો આયુર્વેદથી સુધરી જતી હોય છે. કાકાને આ જ પ્રોબ્લેમ હતો કે મણકામાં સ્પેસ ખૂબ જ ઘટી ગઈ હતી અને ઓપરેશન સજેસ્ટ કર્યું હતું. આયુર્વેદમાં વગર કોઈ નુકસાનીએ, કોઈ સાઈડ ઇફેક્ટ વગર એમને પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો. ઉંમર કેટલી છે તમારી કાકા?
બોલ, મારે 62 વર્ષ.
62 વર્ષની ઉંમર, ડાયાબિટીસ છે.
ડાયાબિટીસ છે.
ડાયાબિટીસનો રોગ હોય ને 62 વર્ષની ઉંમર હોય ત્યારે આ રોગ ખરેખર મટાડો અઘરો પડે, કારણ કે ઓપરેશન પણ જોખમી ગણાય આવી ઉંમરમાં. કાકા, તમને જે ફાયદો થયો અને તમારી જે પ્રોબ્લેમનું સોલ્યુશન આવ્યું, તમે લોકોને શું કહેવા માગશો કે સાયટિકામાં તમને શું મળ્યું રિઝલ્ટ?
સાયટિકામાં અહીંયા આયુર્વેદિક દવાથી ઘણો ફાયદો થયો અને બીજા માણસોને લાભ આપે એવી જગ્યા મોકલવાના અહીંયા.
હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક MD Ayurveda doctor છું. મેં મારો 10 વર્ષ સુધીનો MD આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે NABH માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આ જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે, જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. તમારે જે આ વિડીયો છે કાકા, લોકોને આયુર્વેદમાં શ્રદ્ધા વધે એના માટે આપણે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબમાં મૂકી શકીએ?
મૂકી શકીએ ને.
સરસ. અને કાકા, મારે તમને એ પૂછવું છે કે તમે બીજી દવા કી તમે કીધું મને ગરમ પડતી હતી કે બીજી નથી થતી, આપણી દવાથી ક્યારે એવું થયું?
ના, આપણે તો એવું કાંઈ નથી થયું ક્યારે.
પેટમાં કોઈ પ્રોબ્લેમ?
નહીં, કાંઈ પ્રોબ્લેમ નહીં.
ક્યારે નહીં, બરાબર છે.
નહીં.
એટલે હું તમને એ પણ કહેવા માગું છું કે ઘણા બધા લોકો એવું માનતા હોય કે આયુર્વેદ દવા જે છે એ ગરમ છે, નુકસાન કરે છે, પણ ખરેખર એ આપણો નયો વહેમ છે. આયુર્વેદ દવા ત્યારે જ તમને ગરમ પડી શકે કે આડઅસર કરી શકે જ્યારે તમારું નિદાન સાચું નથી હોય. અમે જે અહીંયા સારવાર કરીએ છીએ નિદાન એકદમ સ્પષ્ટ કરતા હોવાને કારણે અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી. એટલે જો તમને આયુર્વેદ દવા ગરમ પડતી હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો. અમે ઓનલાઈન ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ. તમે જે પંચકર્મ ટ્રીટમેન્ટ માટે આવ્યા હતા કાકા, તમારી ઉંમર 62 વર્ષ છે, એટલે આમ જોવા જાઓ તો મોટી ઉંમર કહેવાય અને ડાયાબિટીસ પણ છે.
હા હા.
તમને પંચકર્મ સારવારથી કોઈ નુકસાન થયું?
ના, કોઈ નુકસાન નથી.
કેટલો ફાયદો લાગ્યો?
સારો ફાયદો, આખું શરીર ફ્રી થઈ જાય, પૂરતી રહી આરામ.
બરાબર. અને સ્ફૂર્તિ કેટલી લાગી? બરાબર ને? એટલે હું એ પણ કહેવા માગું છું તમને ખાસ કે તમે કોઈ પણ જગ્યાએ પંચકર્મ સારવાર કરાવતા હો તો એ ડૉક્ટરને ખાસ એ પૂછો કે પંચકર્મથી મને કોઈ નુકસાન તો નહીં થાય ને, મારા શરીરમાં રોગ કેટલો ઝડપથી દૂર થશે અને મને કેટલી શરીરમાં સ્ફૂર્તિ અનુભવાશે. કારણ કે પંચકર્મ સારવારથી રોગ જલ્દી દૂર થાય છે, શરીરમાં સ્ફૂર્તિ વધે છે અને નબળાઈ ક્યારેય નથી આવતી. એટલે જો તમને પંચકર્મથી નબળાઈ આવતી હોય તો તમે પંચકર્મ નિષ્ણાત ડૉક્ટરના માર્ગદર્શન હેઠળ જ કરાવો અને સાચી રીતે કરાવો. કાકા, તમારો જે છે ખૂબ ખૂબ આભાર. અને આ પ્રકારના કેસમાં ખરેખર જે છે એ તમારું રિઝલ્ટ બહુ અભૂતપૂર્વ છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી.